વડોદરા શહેરના નવાપુરા જયરત્ન બિલ્ડિંગ પાસે નાણાકીય લેવડ દેવડ મામલે થયેલા ઝઘડામાં વચ્ચે છોડાવવા પડેલા યુવકને છરાના 3 થી 4 ઘા મારીને યુવકની હત્યા કરી દેતા નવાપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને હત્યારાની ધરપકડ કરવામાં આવી છે. વડોદરા શહેરના જયરત્ન બિલ્ડિંગ ખાતે રહેતો નીતિન રાજપૂત, ઉંમર વર્ષ 23, છૂટક મજૂરી કરે છે. જ્યારે રવિવારે સાંજે 4:30 વાગ્યાની આસપાસ નાણાકીય લેવડ દેવડ બાબતે પાડોશમાં રહેતા નિલય સાથે ઝઘડો થયો. આ ઝઘડામાં વચ્ચે છોડાવવા પડેલો પાડોશી કપિલ મહેરિયા, ઉંમર વર્ષ 30ને ઈજા પહોંચી હતી. ઈજા પહોંચતાની સાથે જ કપિલ રોષે ભરાયો અને પોતાના ઘરે જે પડેલો છરો લઈને આવી તેને નીતિનના છાતી અને પેટના ભાગે 3 થી 4 ઘા માર્યા હતા અને ત્યારબાદ નીતિન ચારેક ડગલા ભરીને બેભાન થયો હતો. એ દરમિયાન સ્થાનિકો 108 મારફતે તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડતા સારવાર દરમિયાન નીતિન રાજપૂતનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ નવાપુરા પોલીસે કપિલ મહેરિયા વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો, જ્યારે હત્યામાં વપરાયેલું ચપ્પુ પણ કબજે કર્યું હતું. પોલીસે મોડી રાત્રે આરોપીની પણ અટકાયત કરી હતી.
ચાલીનું ઘર મારા દાદીનું ઘર છે ને એની પાછળ ગલી પડે છે, એ ગલીમાં મારું ઘર પડે છે. તઈ એને પાછળ ત્યાં નીતિનને ઘા માર્યા.
અચ્છા, તમારા ભાઈને એની જોડે કોઈ દુશ્મનાવટ હતી ખરી કોઈ દાડો?
એ કચકચ થઈ ગયેલી થોડી વાર, એક બે વાર, પણ એ તો કશું નહીં કે પછી પતી ગયેલું. પણ આ એને ખબર નહીં હવે એને શું કારણથી માર્યું મારા ભાઈને, એને જ ખબર.
આ શું કરે છે કપિલ, શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
અને નીતિન?
નીતિન ઘરે જ રહેતો હતો. આવડે કઈ આવડે વચ્ચે બીમાર થઈ ગયેલો એટલે ઘરે જ હતો.
અમે બે ભાઈ ભાઈ લડેલા, અમારા ભાઈ ભાઈની કચકચ થયેલી થોડી, તો મેં કીધું કે ચાલ મારા ભાઈ ભાઈ જો ખોટો ઝઘડો થાય તો મેં બહાર નીકળી ગયું મારા ભાઈના લીધે. મેં કીધું મારા ભાઈ ભાઈ જો કચકચ ના, તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી કે કીધું અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં. ને મારા છોકરા કપિલા ડાયરેક્ટ આવીને છે ને એને કચકચ થઈને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને.
કેમ આવું કર્યું?
એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈની જો મેં કીધું હટાય, અંદર અંદર કચકચ થાય.
ડોલ લાગલી હતી કાલે છોડા.
હા, અમે બંને લડતેલા, તો એક મારા ભાઈ મને છૂટી મારતો, એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એના ઘા મારી દીધો.
વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મદન ઝાંપા રોડ ઉપર બે મિત્ર એમ પાડોશી તરીકે રહેતા હોય છે. એમના વચ્ચે નાણાકીય લેવડ દેવડ લીધે વાતચીત થઈ હતી. જેમનું નામ સંતોષ અને નિલય કરીને છે, એ બંને ત્યાં જ રહે છે. તો આ નાણાકીય લેવડ દેવડની વાતચીતમાં જે મરણ જનાર છે નીતિન, જે સંતોષ છે એમના પિતરાઈ ભાઈ થાય છે, એ વચ્ચે પડતા એમના પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે. ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નીતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝઘડો થયો હતો. તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું. આ મારથી નીતિન જે કપિલને સારા માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના છાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી. તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ નીતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થઈ ગયું હતું. તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે હત્યાની ફરિયાદ લીધી છે અને આરોપીને રાઉન્ડ અપ કરી દેવામાં આવેલું છે અને હત્યાનો વેપન પણ અમને અત્યારે મળી ગયું છે.